અને આપણે પાણી થોડા થોડા પીઠથી જાય છે તો ગાય ગામાં તાણવું જોઈએ. મોટું ઉપર હાલ્યું આવે છે. જો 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 જો, હા એ જોઈ લો, લોટ ચડાવતો ને એ લગભગ તો આપણી કોલેજ જાય છે. જો જો જો, કેમ? હાલો હાલો, આપણે ખૂટો ટીંગાડેલો છે, એટલે ખૂટો ટીંગાડેલ નહીં, ખૂટો ખૂતડેલ છે તો આપણે ખોયલું ટીંગાડી દઈએ એમ. એટલે માછલીને ખોયલામાં નાખી દીધી છે. જો હે પકડી લીધી, નકર રાજભાઈ પકડી. એ માછલી જ હતી, લોટ ચડાવતી આવતી મેં દેખાડી તમને.
એ હા,
જો જો આવો કેમ નવીન પ્રકારનું માછલું.
જો મિત્રો, આમ જો.
હાલો જાવજો welcome પડખે.
1000.
આપણી મગીણી માછલી, इसको બોલતે મગીણી માછલી. તો એ 1 કિલોની છે કા?
1 કિલો, 1 કિલો.
તો યાર એસી માછલી આતી રહે. બધાને જય માતાજી. અને આપણે ઓલરેડી આજ બધાને પૂકી ગયેલા છીએ, તો છે ને વિડીયો છેલ્લે લગી જોજો. અને આપણે પાણી થોડા થોડા પીઠથી જાય છે તો ગાય ગામાં તાણવું જોઈએ. ને આપણા ફ્રેન્ડ છે એ તો હોય જ ઓલરેડી, તો રાજભાઈની આવેલા આવે છે. ને આજ ભાવેશભાઈ તો નથી, ભાવેશભાઈ હમણાં મહિનો દિવસ નહીં આવે, કેમ કે ભાવેશભાઈ ગયેલા છે ભાવનગર તૈયારી કરવા, તો મહિનો દિવસ માટે નથી ભાવેશભાઈ. તો આપણે મચ્છી તો પકડ્યું જ તે, આપણે તો થઈ જ તૈયાર. ને આ કંઈક મોટું ઉપર હાલ્યું આવે છે. જો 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 જો, હા એ જોઈ લો, લોટ ચડાવતો કાંઈ એવું નહીં. ને આપણે ખૂટો ટીંગાડેલો છે, એટલે ખૂટો ટીંગાડેલ નહીં, ખૂટો ખૂતડેલ છે તો આપણે ખોયલું ટીંગાડી દઈએ એમ. એમ હતું હું. ને આ કંઈક છે તો ખરું જ સારું, પાછું ભાઈ જો જાય જો જાય. હું મોજા પેલો કઈ ખબર નકર પાછું એ રાજભાઈ પકડી જાય તો મારા હાથમાં તો નહીં આવે, તો આપણે પકડવાનો પ્રયાસ કરીએ. એટલે રાજભાઈ જો અહીં ઝપટ બોલાવે આવે છે, તો હું કઈ મોજા પહેરી ને પકડું એને. ને એ લગભગ તો આપણી કોલેજ જાય છે. જો જો જો, કેમ? હાલો હાલો, આપણે પકડીએ હો. એટલે માછલીને ખોયલામાં નાખી દીધી છે. જો હા એવડી છે, હે પકડી લીધી, નકર રાજભાઈ પકડી.
તો પકડી લીધેલી ને. સારું, હા
એ પણ માછલીની આપણે પથારી ફેરવા આવ્યા છીએ, તો રાજભાઈ હવે ઠલવી નાખીએ કા?
હા, ડોકલા નાખી જ દેવાની.
આપણે ખોયલું નહીં પકડ. એ માછલી જ હતી, લોટ ચડાવતી આવતી મેં દેખાડી તમને.
એ હા,
જો કેમ છે? એમાં બે તો ઓલા છે, ઓલા શું કહેવાય એને?
ફુસકા.
હા તો સુઈસકા, એને એને દેશી ભાષામાં એવું કહી છે.
ફુસકા કઈ ભાઈ, અમે તો
તો એ માછલીને છે ને
માછલી આ ચીપકી જાય.
માછલી સીપકી જાય. હારા આવે લેમટા લેમટા જેવો આવે, પણ બહુ અઘરા આવે કા,
હવે એને જવા દઈ પાછા. મોટા માછલા ને હારે છોટા હોય.
મોટા માછલીને સોઈટા હોય. અને એને આપણે પાસે જવા દેવાનું છે, આપણે રાખવાનું થતા નથી એને, એવો આપણે લઈ નહીં. ને આપણી કરતો જો ઓલા રાજભાઈ, મારી કરતો જો ઓલા,
ઓય, એટલા બધા હું વધવા દે.
આની કઈ છે એટલા બધા તો આની કઈ છે. આ તારા જો ઉડ્યા ઓલા બે ઉડ્યા, પણ બીજા તે કઈ ઉડતા નથી.
250 ગ્રામની માહિતી ખાઈ દો.
હાસુ હાસુ ઉપર લીધો.
હા, જવો પડી ગયો.
એટલે હા જો તમને ઝૂમ કરીને દેખાડું કદાચ, જો આવડો આ એકલો દેખાય ને એ કરી ગયો.
ગરી ગયો. હું ઝૂમ કરી દેખાય.
જો જો સાસ ધોઈ ઈ હારા બહુ ઉપાડ્યો. હજી અહીંયા કંઈક લોટ ચડાવ જરૂર થઈ.
એમ?
હા,
હા હા,
તો આપણે હજી કંઈક તો છે એ પકડશું.
મિત્રો કઈક માછલું છે ખરું બીજું?
તો આપણે એને પકડવાનું છે. આ છે ને માછલું, હું આવડાને કીધું આપણા મિત્રોને કે રાજભાઈ આવી પહેલાં હું પકડી લઉં, તમે હાય છે ને પકડી લીધું.
વાત સાચી છે. જો હવે આપણે ડોકલું કરીને ખાલી
મારે જે મોજા ઠપકારો જોઈએ,
કાંટી આંટે મારે
કાઠી ઘડીક ભલે મારતી, તમે ઠલવી નાખો. જો એવડી માછલી છે, રાજભાઈ ઠલવી નાખી. બોલા આવી જાય, કાઢો કાઢો, આપણે જોઈ લઈએ.
યાર કાઢો ને ભાઈ.
આપણે મોજા ઠપકારી છીએ. આપણા છે હોલબૂટ એવડા મોટા મોટા, કેમ કે વરેડી કાંટો ન વગાડે.
હા, આપણે કાંઠામાં તલે આવી ગયા, હાથે પાણી હોય.
હા, જો આવા
જો મિત્રો, આમ જો
નવીન પ્રકારનું માછલું આમ હરખું રાખો ને.
હરખું પણ તો ઉયું જાય આગળ
હાલો જાવજો welcome પડખે
જાય.
જોઈ ગયું.
હજી એક છે તો
હજી એક છે નહીં, જવા દઈએ ને પછી માછલી પકડવાનું ચાલુ કરી. પેલું બીજું જાવજો જાવજો. હાલો તો એને જવા દીધું. આપણે હવે આપણું મુહૂર્ત કરીએ ચાલુ. એટલે આમ તો મુહૂર્ત તો કરી નાખ્યું. હા, આ માછલી છે એ હું પછી તમને રીતસર બતાવું.
હો હો, ખોલી લઉં
કેમ રાજભાઈ, પહેલાં ઝીંગા બીંગા પકડી નાખી, ડોગલામાં નાખી દઈ, એવું કરી નાખી ભાઈ.
તો થોડીક ઉતાવળ છે, કારણ કે પાણી વે જાય ઘોડે તો છે.
ઘાત મારીને તો એવા, પણ શાક આવેલું છે. શાક તો આવે જ, એટલે ઘાત મારીને આવી તો શાક ન આવે, પણ થોડુંક એવું આવેલું છે. હું તે ઓલો ઝીંગો ઠેકતે આવ્યો રાજભાઈ, તો એ ગયો હતા.
હમ હમ બેસી ગયો છે.
તો મારે તો એટલું એવું થયું, પણ રાજુભાઈને વધારે આવેલું છે. કચરો છે કા.
બહુ વાર આવેલો.
જો ઓવર છે, મોટા પાણી છે કે ને રાયતું ના, એટલે ઓવર છે. ને આપણી મગીણી માછલી, ઇસકો બોલતે મગીણી માછલી.
માછલી એક નંબર આવી ગઈ ને.
આવી એમ સારું જ કહેવાય. ઉપાડો ઉપાડો, દેખતી હે માછલા.
હવે હજી તો ઠેકડા મારે છે.
ટુંડીની મુંડી પકડો. તો એ રીત 1 કિલોની છે કા.
1 કિલો, 1 કિલો વાળી છે તો.
હવે આપણે પહેલાં એક લાવી ત્યાંથી 1 કિલોની હતી ને, આ 1 કિલોની જ છે કા. અત્યારે તો વાંચલું બેકગ્રાઉન્ડ
છલી
માછલી પાહેલી દેખાડી, બહુ તબકાઈ છે ભાઈ.
આમ
એમ હારી એમ જો તો એવડી છે, તો કિલોની તો હોય જ ને.
કિલોની તો હોય જ થી, કિલો ઉપર પણ ઓછી નહીં.
હા એમ તો યાર એસી માછલી આતી રહે તો મજા આવતા રહે. ને આવડા તો બધી કરતા કરતા આવે છે. મારે થોડુંક એવું ઘાત મારવા જવું છે આની કા. ને આ રાજભાઈ લેવા છે દોરાના ખીલ્યા, પણ આનો દોરો ઓલો દોરો શું દોરી જરીક દોરી નથી.
દોરી નથી બીજી,
મારે કેટલું આવ્યું?
એટલી આવી ગઈ.
ઓલો હો પર હોય.
હોંડિયા છે, હોંડિયા ઝીંગા.
હા જો એક ઝીંગો બહુ મોટો આવ્યો ને એ આઈ લીધે હો પાછો એમ છે.
અરે બહુ આઘું તો હોય જ નહીં, આમ બી
આપણે બચ્ચું કેમ ભાર કરવા લાવેલા છીએ?
હા,
હા બચ્ચું ખોટી ભાર કરવા લાવ્યો ને,
જરા પાણી વે જાય તો બધું જરૂર ન પડી, તો પછી શું અંધારા કઈ દેખાય?
અંધારે ન દેખાય એટલે બચ્ચું લાવવી પડે.
બધું લાવવી જ પડે.
તો એમ છે એટલે અને ટાપુ ઉપર તો છે.
તો આપણે છે ને હજી એક હાથ મારવો જ આવી જાય, કેમ કે ઘાત માર્યા વગર આપણને સેન ન પડે, કેમ કે કંઈક રહી ગયું હોય રહી ગયું એમ થાય. ને આજ પાછા આપણા ઓલા હોય ને ફ્રેન્ડ છે ને એ અત્યારે હવે ન આવે બહુ, હવે એ અંધારું થવા માંડે ને એટલે પછી પૂરું થઈ જાય એનું. અંધારું થઈ જાય એટલે એને પછી શું થતું પછી બહુ ન આવે માછલા ગોતવા એમ.
પછી બહુ ન આવે માછલા ગોતવા.
એટલે આપણે જવું જોઈએ, કંઈ રહી જતું હોય તો ગોતવું તો પડે ને, આપણે ખોટું બંધારણમાં રહી મેર ન આવે, આપણે પોહાણ નહીં કા.
હમ.
તો હાલો જઈ ને આવડાને ઓલી કલી શાક આવશે કા,
હા, ઈ શાક આવશે.
ઓલી કા તાણે છે ને એને શાક તો આવશે જ. આવડા તાણીને વી વા હું તમને કહેતો ને જો ઈવડાઈને શાક તો આવેલું છે થોડુંક, પહેલાં રાજભાઈની એમાં ઠલવી દીધું હોય ને એટલે અત્યારે ઓછું આવ્યું. બાકી એક શેરવો આવેલો છે ને નાનો એવો શેરવો ન કહેવાય એને, નીનકું એવું ઓલો છે એમ, પણ સે ઓરિજિનલ શેરવો લાવો જોઈ લઈ. જોવો છે ને આ છે ને મોટો થાય ઈવડો ઈ છે હો. જો ઈવડો ઈવડો છે એમ છે તારી. આપણે એવડે એવડા શેરવો આવી જાય. આનાથી થોડોક નાનો એવો હોય તો જવા દઈએ આપણે, તો એવડો ન જવા દેવાય ને, ક્યારેક ક્યારેક તો જવા દઈએ, પણ આજ ને જવા દેવો. રાજભાઈ ઓલી કા છે ને ઓલું કરે છે, દોરો બાંધે છે જરાથી છે ને એમ છે તારી. બહુ બત્તી નો હામી કરી એટલે એમ થાય, નગર પાસે છે ને ખીજાઈ જાય. ને આમ જો આપણા બત્તીનો ધોરિયો કેમ છે, જોરદાર છે ને, એક નંબર. આ તાઈને તાઈને દેખાતો હોય ગામમાં લ્યો, તો આમ કરીને તો દેખાય આગળ. આપણે આગળ છે ને કાંઠે ભગવાન છે હવે, આપણે શાક તો આવી ગયું ને. આપણા જે ઓલા હોય ઓલા શું કહેવાય, શાક લેવા વાળા, હું એ વાટે જ બેઠા છે. હા જો ગ્રાહક એ વાટે જ બેઠા હોય, ઘણા બધા છે, શાક વેચાઈ જાય, ઘટે એટલા બધા છે. તો આપણે જવું જોઈએ ભાઈ ગામ આગળ. ભાઈ તો આવી જશે હવે, ઓલો ખીલ્લા વિલ્લાના ખીલ્લા કુતાડવા જ્યાં હું ઉલ્લી ઉલ્લીને કુતાડી દીધા, ઉલ્લી ઉલ્લીને કુતાડ્યા ને હરું રૂપિયા દીધા.
ખીલ્યા કુતાડવા જ્યાં આપણે. ખીલ્યા કુતાડ્યા છે ને વી આપણે. ના રે ના, હરું હરું.
હવે કાલ દોરો બાંધી દેવાનો છે ને આપણે, કાલ બાંધી દેવો પડે, નકર પાછા આપણા ફ્રેન્ડ છે એ રેવા નથી દેતા કંઈ, તો બાંધવો તો પડે યાર.
હા, કાલ બાદ.
તો છે ને વિડીયો કેમ લાગ્યો? હા મગીની માછલી આવેલી હતી આપણે ને કાંઠે જઈને આપણે વિડીયો ને ઉતારો, કેમ કે ના છે ને બહુ મેમ્બર હોય એટલે મચ્છી લેવાવાળા, એટલે ને મજા આવતી આપણને વિડીયો ઉતારવાની. તો વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કહી દેજો પાછા. અને આપણે મચ્છી તો પકડવાની જ છે ને ભાવેશભાઈ હમણાં મહિનો દિવસ છે નહીં, મેં તમને પહેલાં કહી દીધું, ભાવનગર જિલ્લાથી, તો એ છે ને તારી કરવા જિલ્લાથી, તો કીધું જ છે મેં તમને. તો આપણે તો મચ્છી પકડવાની છે, તો મચ્છીના વિડીયો આવશે આપણે, તો વિડીયો જોયા કરજો કાંઈ, એટલે મજા આવ્યા કરે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મજા આવે વિડીયો બનાવવાની મને હતી. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો મેં. તાઉ ભાઈ બધાને બાય બાય, ટાટા.
ટાટા.